ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં સરસ્વતી સાધના યોજના હેઠળ ખરીદાયેલ સાયકલ વિદ્યાર્થીઓને વિતરણ ન કરવામાં આવતા આખરે 9 વર્ષ બાદ ભંગારમાં આપવાની ફરજ પડી હતી. સરકારી યોજનાની બલિહારીના દ્રશ્યો આજે અંકલેશ્વરમાં જોવા મળ્યા હતા. અંકલેશ્વરમાં સરસ્વતી સાધના યોજના હેઠળ વર્ષ 2014-15માં વિદ્યાર્થીઓને વિતરણ કરવા માટે સાયકલની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ 9 વર્ષનો સમય થઈ ગયો હોવા છતાં તંત્રના અધિકારીઓ પાસે સાયકલ વિતરણ કરવાનો સમય ન હોય તેમ લાગ્યું. આખરે હવે તમામ સાયકલની હરાજી કરી તેને ભંગારમાં મોકલી દેવામાં આવી છે. ગરીબ વિદ્યાર્થીઓને સુવિધા મળી રહે તે માટે સરકાર દ્વારા સાયકલ ખરીદ કરવામાં આવી હતી, પરંતુ જે તે સમયે સાયકલનું વિતરણ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આ સાયકલનો જથ્થો ભંગારમાં આપવાની ફરજ પડી હતી. શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2014-15માં જંબુસર, આમોદ અને અંકલેશ્વરમાં ખરીદાયેલ 246 જેટલી સાયકલોને હરાજી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે, જેની પડતર કિંમત 850 રૂપિયા રાખવામાં આવી હતી, જેની સામે 1000 રૂપિયાના ભાવે સાયકલ ભંગારમાં આપવામાં આવી છે. રાજ્ય સરકારની સૂચનાના આધારે આ કામગીરી કરવામાં આવી હોવાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું.